VAVTHARAD જિલ્લાના રાહ તાલુકાના અરંટવા પ્રાથમિક શાળામાં આજે આનંદ મેળો યોજાયો. તેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સ્ટોલ લગાવીને વિવિધ આઇટમો, વાનગીઓ જેમ કે ભેળ, પકોડી, ઘરની આંબલી, મમરા, પૂરી શાક, શક્કરપારા, પાપડી, સમોસા અને કટલરીની વસ્તુઓ જેવા સ્ટોલ દ્વારા વેચાણ કરેલ. બાળકોમાં ખરીદી કઈ રીતે કરવી અને વેચાણ કઈ રીતે કરવું તેની સમજ પણ કેળવાણી અને સમગ્ર આનંદ મેળાનો સ્ટેજ સંચાલક જિજ્ઞાસીબેન દ્વારા કરવામાં આવેલ અને સમગ્ર શાળા સ્ટાફનો પણ સહયોગ રહ્યો. અંતમાં શાળાના આચાર્ય દીપાભાઈ દ્વારા આનંદ મેળાના સ્ટોલ વિશેનો બાળકોને ખરીદી વેચાણ પ્રત્યે જાગૃત થાય, એક દુકાનદાર બની ગયા હોય એવો અનુભવ થયો. અંતે દીપાભાઈએ સૌનો ખૂબ ખૂબ આભાર માન્યો.
મમરા શું ભાવ છે? 5 રૂપિયાની એક. 10 રૂપિયાની એક ડીશ. હા, પૂરી શાક. શક્કરપારા શું ભાવ છે? 5 રૂપિયાની એક વાટકી. પાપડી એક ડીશના શું છે? પાપડી કેટલા રૂપિયા છે? 10 રૂપિયાની એક ડીશ પાપડી. આ એક એક ડીશના શું ભાવ છે? એક ડીશના 10 રૂપિયા. શું રાખેલો છે? સમોસાના શું ભાવ છે? સમોસા 20 રૂપિયાની એક પ્લેટ. મમરા
ગ્રાહકો એ અમારા ભગવાન છે. ગ્રાહકો એ અમારા ભગવાન છે અને આ ભગવાન અંદર કે તેઓ શિસ્તમાં રહે છે. ગ્રાહકો એ અમારા ભગવાન છે અને ભગવાનને નમ્ર અરજ છે કે તેઓ શિસ્તમાં રહે છે. ખાઓ, પીઓ, ખુશ રહો. હળવા ફૂલે જેવા રહો. સાથે સાથે
એક ડીશના કેટલા છે મેગીના? 5 રૂપિયા.
માટે નમ્ર અરજ.
પેન્સિલના કેટલા છે? ચીકીના 2 રૂપિયા. 5 રૂપિયા લીંબુ શરબત. આંબલીના હે 5 રૂપિયા. રાજારામ ભેળ સેન્ટર કેટલા છે ભેળના? 5 રૂપિયા. શેરના કેટલા છે વાટકીના? 5 રૂપિયા. વાય શક્કરપારા ડીશના કેટલા છે? 5 રૂપિયા. આંબલીના, ખાટી આંબલીના કેટલા છે? એક ડીશના 5 રૂપિયા. આ ગેમ સેન્ટર છે, જો ગેમ ખેલાઈ રહી છે.
આનંદ કરો.
આપણે આજે અરંટવા પ્રાથમિક શાળામાં પહોંચ્યા છીએ. ત્યાં આગળ આનંદ મેળાનું આયોજન થયેલું છે. બાળકો દ્વારા વિવિધ સ્ટોલ લાગેલા છે, પોતાની દુકાનો લગાવેલી છે. એની અંદર તમે જોઈ શકો છો કે વિવિધ સ્ટોલ અહીંયા આગળ લાગેલા છે અને બાળકો દ્વારા જે દુકાન જે ચલાવવા આવતી હોય છે એનું આયોજન અહીંયા આગળ થયેલું છે. તો આજે આપણે વાત કરીશું જે અરંટવા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સાથે કે આજે જે આયોજન થયેલું છે આનંદ મેળાનું, એના વિશે તમે શું કહેશો?
આજ રોજ અરંટવા પ્રાથમિક શાળાની અંદર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનની અંદર 34 જેટલા બાળકોએ સ્ટોલ ઊભા કરેલા છે. એ સ્ટોલ બાળકોએ પોતાની જાતે ઘરેથી નાસ્તાની અલગ અલગ પ્રકારની આઈટમો બનાવીને લાવ્યા છે અને બાળકો એટલા હોશથી, એટલા આનંદથી એક જાણે દુકાનદાર બની ગયા હોય એ રીતે આનંદથી ભાગ લઈ રહ્યા છે. અને સાથે સાથે જે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે એનાથી બાળકની અંદર વસ્તુ કેવી રીતે વેચવી, કેવી રીતે લેવી એ નાના બાળકને પણ ખ્યાલ આવે એના માટેનું સરસ મજાનું આયોજન કર્યું છે. તો તમામ સ્ટાફ મિત્રો, એસએમસી કમિટી, ગ્રામજનો સૌનો સારો એવો સહયોગ મળ્યો છે અને તમામના સહયોગથી આજનો જે દિવસ છે એ ખૂબ આનંદ અને ઉલ્લાસથી બાળકો પસાર કરી રહ્યા છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
આજે અરંટવા પ્રાથમિક શાળામાં જે બાળકો દ્વારા આનંદ મેળો જે થયેલો છે એમાં વિવિધ સ્ટોલ અહીંયા આગળ બાળકોએ પોતાની જે દુકાન લગાવેલી છે અને બીજા બાળકો દ્વારા એમાં ખરીદદારી થયેલી છે, તો એના વિશે તમારું શું કહેવાનું થાય છે?
આજે અરંટવા પ્રાથમિક શાળામાં આનંદ મેળો યોજાયો. એમાં મેં દરેક જગ્યાએ થોડો થોડો ટેસ્ટ કર્યો. બધાએ હેલ્ધી જમવાનું અને મસ્ત સ્વાદિષ્ટ જમવાનું બનાવ્યું છે. દરેક બાળકો ખૂબ જ ખુશ લાગી રહ્યા છે. બધા ઘરેથી પોતાનું જમવાનું બનાવીને લઈને આવ્યા છે. દરેક બાળકો ઓછા ભાવમાં અને સારી રીતે ખરીદી કરી રહ્યા છે. આ બદલ હું અરંટવા શાળાના શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.